નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ સ્વામિનારાયણ ધામ હરિયાળા છે. ખેડા પાસે આવેલા ગુરુકુલ હરિયાળામાં એક સરસ અષ્ટકોણીય મંદિર નિર્માણ થયું હતું અને તારીખ 1થી 5 ફેબ્રુઆરી 2025 દરમિયાન આ દિવ્ય મંદિરનો મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો અને 5 દિવસ દરમિયાન અહીંયા જબરજસ્ત ભારે ધામધૂમપૂર્વક ઉત્સવો ઉજવાયા હતા. ખેડા પાસે જ આ સ્વામિનારાયણ ધામનું સરસ નિર્માણ થયું છે અને અષ્ટકોણીય સરસ મંદિર બન્યું છે. અન્ય જે પરંપરાગત મંદિરો હોય એના કરતાં અલગ જ શૃંખલાનું એક અદ્ભુત મંદિર બન્યું છે. નાગરિકો અને શ્રદ્ધાળુઓ, સત્સંગીઓ, ધર્મપ્રેમી જનતા ધીરે ધીરે દર્શનાર્થે આવી રહી છે. આપ જોઈ રહ્યા છો તે અષ્ટકોણીય ભવ્ય દિવ્ય મંદિર છે અને પરંપરાગત મંદિરોના જે શિખર હોય, ગુંબજ હોય, એના કરતાં અલગ જ વિશિષ્ટ પ્રકારે એક અહીંયા આ પ્રાર્થના મંદિરનું નિર્માણ થયું છે. અને આ દિવ્ય મંદિરમાં જે પ્રાર્થના ખંડ છે અથવા ભગવાનનું મંદિર છે, ત્યાં જે પ્રાર્થના થાય, આરતી થાય, ધૂન થાય, તો એ સીધું મંદિરની અંદર નહીં પણ એ અંતરિક્ષ એની ગુંજ પહોંચે એ ટાઈપ આધ્યાત્મિક નવતર એક નિર્માણ થયું છે. અને હરિયાળાના આજુબાજુના ગામના બધા શ્રદ્ધાળુઓ ધીરે ધીરે અહીંયા આવી રહ્યા છે. મંદિરની બાજુમાં જ એક મોટો વિશાળ સમિયાણો બાંધવામાં આવ્યો છે અને ત્યાં અત્યારે સત્સંગ, પારાયણ, ધર્મસભા ચાલી રહી છે. વડતાલથી પૂજ્ય આચાર્ય મહારાજ આવ્યા છે ને તે આશીર્વચન પાઠવી રહ્યા છે અને મંદિરની બાજુમાં જ એક મહાયજ્ઞ કાર્ય અત્યારે સંપન્ન થઈ રહ્યું છે અને પૂજ્ય આચાર્યશ્રી આવશે અને એમના હાથે શ્રીફળ હોમ થશે અને ત્યાર પછી યજ્ઞની પૂર્ણાહુતિ થશે. અને આ વિડીયો આપણે ઘણો બધો લેટ શેર કરી રહ્યા છીએ. જે તે સમયે આપણે 1થી 5 ફેબ્રુઆરી દરમિયાન તો અન્ય વિડીયો શેર કર્યા હતા, પરંતુ આ થોડી મિસિંગ ફાઇલ હતી યજ્ઞની, તો એ આજે મળી છે, તો એ આપણે આજે શેર કરીએ છીએ. ખૂબ જ લેટ પણ સમાપના સાથે આ દિવ્ય યાદો, સંસ્મરણોને અહીંયા ફરી શેર કરી રહ્યા છીએ. યજ્ઞ મંડપમાં લગભગ યજ્ઞ કાર્ય સંપન્ન થઈ ગયું છે અને પૂજ્ય આચાર્યશ્રી આવશે અને એમના હાથે શ્રીફળ હોમ થાય એટલે આ યજ્ઞ કાર્ય સંપન્ન થશે. અને આપ જુઓ, પૂજ્ય આચાર્ય મહારાજશ્રી આવી ગયા છે અને સંતો એમનું સ્વાગત કરી રહ્યા છે. હરિભક્તો પણ બધા સત્સંગી પરિવાર પૂજ્ય આચાર્યશ્રીને સ્વાગતમ કરવા માટે પુષ્પ પાંદડી એમના રસ્તા પર વેરી રહ્યા છે, બિછાવી રહ્યા છે. અને હવે પૂજ્ય આચાર્યશ્રીનું યજ્ઞ મંડપમાં આગમન થઈ ગયું છે અને હવે શાસ્ત્ર વિધિ વિધાન અનુસારના મંત્રોચ્ચાર સાથે આપણે આ પ્રસંગને નિહાળીશું.
જલમાદાય ત્રાદ્યમ મંગલ્ય ફલપ્રદમાસોત્તમ માસે માઘમાસે કૃષ્ણ પક્ષે ષષ્ઠ્યાન્વિતૌ ચંદ્રવાસરે શ્રી સ્વામિનારાયણ મૂર્તિ પ્રતિષ્ઠા યાગાખ્ય કર્મણિ સમન્વિત વસોર્ધારા પૂર્ણાહુતિ હોમં કરિષ્યે. પુષ્પં ગૃહીત્વા પૂર્ણાહુતિ પૂર્ણાગ્ને નમઃ. સકલોપચારાર્થે ગંધાક્ષતપુષ્પં સમર્પયામિ. પૂર્ણાહુતિ દ્રવ્યં ગૃહીત્વા હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રાક્ષ સહસ્રપાદ
સર્વં
સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં
महिमातो ज्यायं च पादोष विश्वाभूतानि त्रिपादशामृतं दिवि
સપૂર્વઃ પુરુષઃ પાદોસ્યેહ ભવत् પુનઃ
विभङ्गक्रामशासनानशने
અભિ વિરાટ જાયત વિરાજો અધિપૂરુષઃ
જાતો અચિર્જે પસાર ભૂમિમથા પુરઃ
સર્વભૂતાનિ
તસ્માદજાયત
અજાયન્ત જે ચોભયાદતઃ
ગાવો હરિણે તસ્માत् તસ્માत् જાતા અજામયઃ
પ્રોક્ષन् પુરુષં સમગ્રતા
તેન દેવાય ધન્વસાધ્યાય કયસજે
યદદો કતિધા વિકલ્પયન્
કિમસ્યાસીत् કિં બાહો કિમરુપાદાઉચ્યતે
મુખમાસીદ્ બાહુરાજન્યાકૃતઃ
તદસ્ય તદ્વેષ્યः પદ્ભ્યાગશૂદ્રો
અજાયત ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત
ક્રોધાદ્વાયુ ચ પ્રાણ ચ મુખાદગ્નિરજાયત
આસીદંતરિક્ષગો શેષાદ્યોઃ સમવર્તત
ભૂમિ તથા લોકા કલ્પયન્
પુરુષેણ હવિકા દેવા જગમતન્વતઃ
મુંડોસ્યાસીદાજ્યં
સપ્તસમિદः કૃતાः
દેવાય
દેવાસ્તાनि ધર્માણિ પ્રથમાન્યાસન્નાય
નમઃ. સ્વામિનારાયણ ભગવાન
પવિત્રમસि સહસ્રધારં દેવસ્વસવિતા પુનાતુ પવિત્રેણ સતધારેણ સુખવા કામદૃષ્ટः ઘૃतं મિમિક્ષે ઘૃતમસ્ય જોનિઘૃતે શ્રુતો ઘૃतं વસ્ય ધામ આયુપદમાવહમાદયસ સ્વાહા ઘૃतं મૃગભક્ષિહવ્યં. ऐशान्यान्त्यागः ईशान कोणाद्विभूतिवन्दनम्। ॐ त्र्यायुखण्डां मेधां यशप्रज्ञां विद्यां बुद्धिं श्रियं बलां
આયુષ્યમ આરોગ્યમ દેહિ મે સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી સહજાનંદ
કર જોડી
ચરણે શ્રી સદયાદી
કરણે શ્રી સદયાદિ
જુગનાથ થોડે આય અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી
ભલે કરુણા બહુ કીધી મુક્તાનંદ કરે મુક્તિ મુક્તાનંદ કરે મુક્તિ સુગમ કરે સિદ્ધિ. ઓમ જય સદગુરુ સ્વામી.
યાની
જપાપાની જન્માંતર કૃતાનિ નશ્યન્તુ પ્રદક્ષિણાં પદે પદે દેવંદનમ.
સર્વાણિ પ્રદક્ષિણાયામ
પુષ્પાંજલિ. ઓમ વિદ્યા બુદ્ધિ ધનેશ્વર્ય પુત્ર પૌત્રાદિ સંપદા
પુષ્પાંજલિ પ્રદાનેન
પૂજન પૂર્વકમ મૂર્તિ પ્રતિષ્ઠાયાગાખ્ય કર્મ પરિપૂર્ણોસ્તુ તે પરિપૂર્ણમ. ગજાનંદ સ્વામી મહારાજ કી જય.
જય. શ્રી હરે કૃષ્ણ મહારાજ લક્ષ્મી નારાયણ દેવની નમઃ પાર્વતી પતયે હર મહાદેવ.
કી જય. જય.
મહારાજની જય. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી સૌ કોઈને રાજી થઈને રૂઢ આશીર્વાદ પાઠવી રહ્યા છે. એકવાર આપણે જોરદાર તાળીઓના નાદથી પૂજ્ય મહારાજશ્રીને વધાવીએ અને સરસ મજાનો અહીંયા યજ્ઞ થયું. યજ્ઞના યજમાનો તેમજ અજયભાઈ શાસ્ત્રી આદિ જે ભૂદેવો છે એમને પણ જોરદાર તાળીઓના નાદથી વધાવી લઈએ. બોલો સ્વામિનારાયણ ભગવાન. યજમાનો પોતપોતાના આસન પર આવજો.
બસ, બીજું કઈ આવશે ત્યારે બોલાવવાનો અને રાજી રહેજો. બસ, બીજું
રાજી રાજી.
કાંઈ વાંધો નહીં.
સારું ભાઈ.
પરિપૂર્ણ સરસ.
રાજી છે
રાજી, ખૂબ રાજી, ખૂબ રાજી, ખૂબ રાજી. પરિપૂર્ણ આમ ધામધૂમથી.
સાધુ બધા રાજી થઈ તો આવી જ બધું.
અને મિત્રો, આ 5 દિવસનો જે મહાઉત્સવ હતો મૂર્તિ પ્રતિષ્ઠાનો, એ ખૂબ જ રંગે ચંગે ઉજવાઈ ગયો છે. એટલે પૂજ્ય ભક્તિજીવન દાસજી સ્વામીજી ગુરુજી છે સ્વામિનારાયણ ગુરુકુલ હરિયાળા, એ ખૂબ જ ખુશ છે અને અન્ય સંતો પણ જે મહેમાન આવ્યા છે એ બધા પણ ખુશ છે. આમંત્રિતો પણ બધા ખૂબ જ આ દિવ્ય પ્રસંગમાં ઉપસ્થિત રહી એનો લાભ મેળવ્યો છે, એનો આનંદ મેળવી રહ્યા છે. અને મિત્રો, આ વિડીયો આપણે જે તે સમયે તારીખ 1થી 5 ફેબ્રુઆરી દરમિયાન જે શૂટ કર્યા હતા વિડીયો, એ દરમિયાન જ શૂટિંગ કરેલું હતું, પરંતુ લેટ શેર કર્યા છે. ડૉક્ટર મયંકભાઈ છે, ડેન્ટિસ્ટ છે ખેડાના જાણીતા, અને હિરેનભાઈ છે. ખેડાના અનેક સત્સંગી પરિવારો બધા અત્યારે અહીંયા આ શુભ કાર્યક્રમમાં ઉપસ્થિત છે. યજ્ઞમાં પણ બધા પરિવારજનો અહીંયા યજ્ઞ કાર્યમાં જોડાયા હતા. સૌરાષ્ટ્ર, સુરત, રાજકોટ, અમદાવાદથી ઘણા મોટી સંખ્યામાં હરિભક્તો આવ્યા છે. ખેડાના પણ આ બધા હરિભક્તો છે અને ખેડા ઉપરાંત સૌરાષ્ટ્ર અને રાજકોટ, અમદાવાદ, સુરતથી પણ હરિભક્તો દરેક ધાર્મિક ઉત્સવમાં અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે. તો મિત્રો, આ સાથે આપણે સ્વામિનારાયણ ધામ હરિયાળા ખાતે મહાયજ્ઞનો જે વિડીયો બાકી હતો એ ઘણો લેટ શેર કરી રહ્યા છીએ. આ સાથે આપણે જે તે સમયે અન્ય વિડીયો પણ શેર કર્યા હતા અને આ બધા વિડીયો જોતા રહેજો. અને GP series channel subscribe ન કરી હોય તો GP series channel subscribe કરી દેજો. જય સ્વામિનારાયણ.